તો વટાણામાંથી જે નાસ્તો તૈયાર કરવાનો છે એના માટે 1.5 કપ આપણે વટાણા લેવાના છે. તો પાણી મૂક્યું છે, પાણી ઉકળી ગયું છે, એમાં આપણે 1.5 કપ વટાણા એડ કરવાના છે. વટાણાને ખાલી આપણે નરમ જ કરવાના છે. 1.5 કપ વટાણા અને 2 મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી અને વટાણાને કાઢી લેશું. તો વટાણા ઠંડા થાય તે આપણે એક મસાલો તૈયાર કરશું. એક મોટી ચમચી છે આખા ધાણા છે, એક નાની ચમચી છે જીરું છે, 15 મરી છે, એક મોટી ચમચી લીલું લસણ છે, એક નાની કટોરી છે ફુદીનાના પાન છે, 2 મરચાં છે મીડિયમ તીખા છે, 1 ઇંચ આદુનો ટુકડો છે. તો આપણે કોરો જ એને પીસવાનો છે. તો આ રીતનો દરદરો મસાલો કોરો જ આપણે પીસી લીધો છે, એને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો વટાણા ઠંડા થઈ ગયા છે, ચટણી જારમાં જ આપણે એને દરદરા પીસી લેવાના છે. એના માટે આપણે 2 પાર્ટમાં પીસશું, એક સાથે ભરશું તો એ પેસ્ટ બની જશે. તો આ રીતે દરદરી પીસી લીધી છે, એને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી અને બાકીના છે પણ આ રીતે આપણે પીસી લેવાના છે. મિક્સર જારને ચાલુ બંધ કરી અને તમે પીસશો એટલે દરદરી જ પીસાશે. તો બાકીના મસાલા કરી લઈશું. 1/4 કપ છે એ ધાણા ભાજી છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી છે, 1 કપ છે એ ચણાનો લોટ છે, પહેલાં આપણે એડ કરી દઈશું, અને અડધો કપ છે એ ચોખાનો લોટ છે, 1/4 ટીસ્પૂન છે એ હળદર છે, 1/4 ટીસ્પૂન છે લાલ મરચું છે, 1/4 ટીસ્પૂન ધાણા જીરું છે ને 1/4 ટીસ્પૂન છે એ સબ્જી મસાલો છે, અને એક નાની ચમચી છે આમચૂર પાવડર છે, અને એક નાની ચમચી છે મીઠું છે. તો બધા મસાલા અને લોટ આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે. જરૂર પડશે તો આપણે બાકીનો ચણાનો લોટ એડ કરશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હજી મસાલા ઘણો ચડિયાતો છે, તો આપણે બીજો 1/4 કપ છે એ ચણાનો લોટ એડ કરશું. ટોટલ મેં 1.25 કપ એડ કર્યો છે. હવે આપણે જરૂર નહીં પડે. હવે બધું બરાબર મિક્સ કરી દઈએ અને જરૂર પડશે એ પ્રમાણે આપણે પાણી થોડું થોડું એડ કરતા જશું, એક એક ચમચી જેટલું, વધારે જરૂર નહીં પડે. તો મસાલા બધા પહેલાં લોટ નાખ્યો છે તેમાં મિક્સ કરી લઈએ. તો લોટને મસાલા મિક્સ થઈ ગયા છે. આપણે થોડું તેલ એડ કરી દઈશું, જેથી ચણાનો લોટ છે તો હાથમાં બહુ ચીપકે નહીં.
અને હવે આપણે આમાંથી મનગમતો કોઈ પણ શેપ એને આપી દેવાનો છે. તો હવે આપણે હાથમાં થોડું તેલ લગાડી દઈશું અને આપણે મનગમતા શેપમાં આપણે ગોળ અથવા તો લંબગોળ કે કોઈ પણ તમે વાળી શકો છો. 1 ચમચી જેટલું લેવાનો છે મસાલો અને તમે આ રીતે ગોળે વાળી શકો છો આ રીતનું, અને આ રીતે આ શેપમાં પણ તમે કરી શકો છો આ રીતે. ક્યારે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તમે આ રીતે બનાવી અને એને ફ્રીજમાં એક દિવસ રાખી દો તો પણ નહીં વાંધો આવે. અથવા તો તમે રાત્રે કરી અને સવાર લંચ બોક્સમાં કે બાળકોને આપવું હોય તો એક દિવસ માટે નીચે ફ્રીજમાં એક એરટાઈટ ડબ્બામાં તમારે એને પેક કરીને મૂકી દેશો તો આ નાસ્તો ફટાફટ તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે બધા વાળી લેવાના છે એક જ સરખા શેપમાં આ રીતે. તો આટલા મસાલામાંથી 18 પીસ તૈયાર થયા છે. તો પેન મૂક્યું છે અને તેલ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ છે મીડિયમ કરી લેશું અને હવે આપણે નાસ્તો છે એમાં આપણે એડ કરી દઈશું. તમે કડાઈમાં પણ તળી શકો છો, પરંતુ એકસાથે ઘણા બધા આવી શકે એટલે મેં આ રીતની પોળી કડાઈમાં પેનમાં તળું છું. ગેસની ફ્લેમ હવે ધીમી જ રાખવાની છે. એકાદ મિનિટ માટે આપણે એને થવા દેશું. એવું લાગે તો જે ઉપર છે એને આપણે આ રીતે તેલ એડ કરતા જશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ આને તળવાના છે, જેથી અંદર સુધી સરસ તળાઈ જશે. તો 1 મિનિટ જેવું થયું છે, હવે આપણે ટર્ન કરી લેવાના છે બધા. તો હવે આપણે ટર્ન કર્યા છે તો આપણે આ બાજુ પણ એને થવા દેવાના છે. તો બીજી સાઈડે 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અડધી મિનિટ જેવું રાખવાનું છે અને આ રીતે ઉલટ પુલટ કરી આપણે એને બાકીના તળી લેવાના છે. જે થોડી ઘણી કચાશ રહી ગઈ હોય એ તળાઈ જશે. તો આ રીતે હજી આપણે અડધી મિનિટ માટે એને મીડિયમ ફ્લેમ ઉપર જ તળી લઈએ. એકદમ સરસ થાય છે. હું તમને લાસ્ટમાં એક તોડીને પણ બતાવીશ. તો હવે અડધી મિનિટ જેવું થઈ ગયું છે, હવે આપણે એને કાઢી લેશું. છે બાકીના છે આપણે આ રીતે તળી લેવાના છે. તો સિઝનને અનુરૂપ વટાણા અને ચણાના લોટનો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને અંદરથી મુલાયમ છે, એકદમ સરસ તૈયાર થાય છે.
જો આજની રેસિપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.